નથી માયા.
બધું જાણવા છતાં મિલાતી નથી માયા. અજબ આ જગત છે, ઊંડાઈએ ન પાયા. અજબ આ જગત છે, ઊંડાઈએ ન પાયા. બધું જાણવા છતાં મિલાતી નથી માયા. બધું જાણવા છતાં મિલાતી નથી માયા.
કોઈ શેર કે સવા શેર કદ ના થાજો, ભાવ તોય ફટ એક પાસે થાજો. કોઈ શેર કે સવા શેર કદ ના થાજો, ભાવ તોય ફટ એક પાસે થાજો. લજિયા જેની રાખે, લજિયા જેની રાખે બનજો સવાયા.
લજિયા જેની
રાખે બનજો સવાયા.
બધું જાણવા છતાં મિલાતી નથી માયા. બધું જાણવા છતાં
મિલાતી નથી માયા. ઓ સમય આવે સુખનો તો જગત હાથ જોડે, અંધારામાં પડછાયો પણ સાથ છોડે. સમય આવે સુખનો તો જગત હાથ જોડે, અંધારામાં પડછાય પણ સાથ છોડે. અંધારામાં પડછાય પણ સાથ છોડે. એક તો સમય છે, એક તો સમય છે, બીજી બધી માયા. એક તો સમય છે, બીજી બધી માયા. બધું જાણવા છતાં મિલાતી નથી માયા. બધું જાણવા છતાં મિલાતી નથી માયા. બધું જાણવા છતાં.
આ માયાને કોઈ છોડી શકતું નથી અને માયા એમ છૂટે એમ નથી સજ્જનો. ભક્તિ કરવી આ જગતની અંદર જરૂરી છે. માયાને વળગું રહેવું એ પણ જરૂરી છે. ખાલી ભક્તિ પણ નકામી અને માયા પણ ખાલી નકામી. બેનું સમન્વય, બેનું સમતુલ એક સરખું હોવું જોઈએ.
નકર અમે ખાલી ભક્તિ જ કરીએ છીએ 24 કલાક. સવારથી બેનો ઉઠીને સાંજે સૂઈ ત્યાં સુધી વ્યાસપીઠ, ભાગવત, કૃષ્ણ રામ કૃષ્ણ રામ કૃષ્ણ રામ. અને અમે એમ કહી કે ના, પૈસા હાથનો મેલ છે, એ તો આવે ને જતો રહીએ, અમારે માયા લાગી જ નથી. તો પછી ગાડીઓ મકાનના હપ્તા ક્યાંથી ભરવા? એ કોણ ભરી જાય? એટલે થોડુંક તો માયાની પાછળ દોડવું પડે ભાઈ. અને હાવ માયાની પાછળ દોડીએ તો ભક્તિ ન થાય. ગમે એટલું કરીએ, હાઈ હોય બળતરા છોડી અને ધરતી ઉપરથી જવાનું છે. આવ્યા છીએ તો બે ચાર કામ સારા કરતા જઈએ, જીવનને વ્યર્થ ન જવા દઈએ, જીવનને દુષ્કર્મ ન જવા દઈએ. જે કાંઈ પુણ્ય થાય એ પુણ્યનું ભાથું ભેગું બાંધતા જઈએ. નહીતર તો સોનાના હાર પહેરાય છે ને એ પરિવાર અંત સમય આવે ને સજ્જનો એ ઉતારી લેવાનો, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અરે સોનાના હાર તો પછીની વાત છે, પણ ખાલી કાળો દોરો પહેર્યો હોય છે ને એ પણ આજનો સમાજ નથી રહેવા દેવાનો. જ્યાં સુધી સોયની અંદર દોરો પોરવાઈ જાય ત્યાં સુધી દોરાને પોરવી લેવાનો છે સજ્જનો. ગાંઠ આવશે ને એટલે દોરો આપો આપ ઊભો રહી જશે. 7 માળના મહેલ બનાવીએ, 7 માળના મહેલ બનાવીએ અને સુંદર મજાનું ફર્નિચર ગોઠવો, અંતે જગ્યા કેટલી? તો કોઈ સ્મશાનની અંદર 7 વેતની જે ચિતા છે ને બસ એ જ મારીને તમારી જગ્યા, બાકી 7 મેળનો બંગલો તો છોડીને જતું રહેવાનું છે. 7 મહેલનો બંગલો, ફર્નિચર બધું જ. આ ખાલી જ્યાં સુધી પ્રાણ છે ને ત્યાં સુધી બધું માયા છે. એક વખત સદનો વૈકુંઠની અંદર ભગવાન લક્ષ્મી ને નારાયણ બંને વચ્ચે થોડોક ઝઘડો થયો. ભગવાન વિષ્ણુ અને નારાયણ, ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મી બેઠા હતા અને ભગવાન નારાયણે કીધું કે લક્ષ્મી, મૃત્યુ લોકની અંદર જેટલા ભક્તો છે ને મનુષ્યો, એ બધાય મારા ભગત છે. અને મા લક્ષ્મીએ વિરોધ કર્યો, હે નારાયણ, મૃત્યુ લોકની અંદર જેટલા ભગત છે ને એ બધાય તમારા નહીં, બધાય મારા છે. બે માણસની વચ્ચે ઝઘડો થયો. નારાયણ કે મારા છે, લક્ષ્મીજી એમ કે મારા છે. એમાં બનાવ એવો થયો કે એક નાના ગામની અંદરથી એક સ્મશાન યાત્રા નીકળી. સ્મશાન યાત્રાની અંદર બેનો 1000 માણસ હતું. હવે ભગવાન લક્ષ્મી ને નારાયણ વૈકુંઠની અંદર બેઠા છે અને જોવે છે કે ગામની બરોબર પાદરમાંથી શમશાન યાત્રા નીકળી અને લક્ષ્મીજીએ નારાયણને કીધું કે આપણે જોઈએ કે આ શમશાન યાત્રાની અંદર ભગત તમારા જાજા છે કે મારા છે, હાલો આપણે તપાસ કરીએ. તો એ સમયે મા ભગવતી જગદંબા લક્ષ્મીએ શું કર્યું? કુબેર રાજાને આજ્ઞા કરી, કુબેર ભંડારીને આજ્ઞા કરી કે આવો, તમે 2000 નોટનો વરસાદ કરો. બેનો, ઉપરથી માતાજીએ આજ્ઞા થઈ, માં લક્ષ્મીજીએ 2000 નોટના બંડલોનો વરસાદ કર્યો અને અહીંથી સ્મશાન યાત્રા ચાલી. રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ. એમાંથી 300 જણાનું ધ્યાન ગયું, રામ બોલો ભાઈ રામ નહીં, આમ જોવો ભાઈ આમ, આમ જોવો ભાઈ આમ. ત્યાં તો એ 2000ની નોટ લેવા હાટું થઈને 300 જણાએ હળી કાઢી, સ્મશાન યાત્રા છોડી દીધી. મહિના પૈસા ભેગા કરવા. લક્ષ્મીજીએ કીધું નારાયણને, જોયું નારાયણ, હજી તો 2000નો વરસાદ કર્યો ને ત્યાં તો આ 1000 માણસ 300 તો મારા થઈ ગયા. વિષ્ણુએ કીધું કે લક્ષ્મી, એ તમારે ને તો બાકી જે છે ને એ બધા મારા જ છે. માતાજીએ બીજો પ્રયોગ કર્યો, 500 વાળી નોટ, એમનો વરસાદ કર્યો. રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ. 200 જણાનું ધ્યાન ગયું, આમ જોવો ભાઈ આમ, આમ જોવો ભાઈ આમ. ઓલા 2000 હાથમાં ન આવ્યા, 500 આટો દોડી સ્મશાન યાત્રા છોડી અને 500નો વરસાદ થતો તો લેવા વયા ગયા. મીંડા ઠેલિયું બાચકા ભરવા. લક્ષ્મીજીએ નારાયણને કીધું કે હવે તો તમારું અભિમાન છોડો, આ 1000માંથી 500 જણા તો મારા ભગત થઈ ગયા. નારાયણ કીધું કે દેવી, તોય બધાય મારા, તમારા કોઈ નહીં. ભલે લક્ષ્મીની પાછળ તમારા પૈસાની પાછળ દોડ્યા, છતાં એ બધાય મારા. ભગવાનના અભિમાનને તોડવા માતાજીએ કુબેર રાજાને આજ્ઞા કરી, 200 રૂપિયા એમના બંડલનો વરસાદ કર્યો. રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ. એમાં 300 જણાનું ધ્યાન ગયું, આમ જોવો ભાઈ આમ. 300 જણા એ 200 રૂપિયાના બંડલ લેવા દોડ્યા. હવે બેનો 1000માંથી રહ્યા કેટલા? ખાલી 200 જણા રહ્યા, 800 જણા તો વયા ગયા. નારાયણે કીધું કે દેવી, એ બધાય મારા ભગત છે, તમે ખોટી ઉપાધિ ન કરો, તમે ચિંતા ન કરો, એ બધાય ભગત મારા છે. તો ભગવાન માં લક્ષ્મીએ પાછું કર્યું શું? 100-100 રૂપિયા વાળા અને 50 વાળા એ કુબેર રાજાને આજ્ઞા કરી, એનો વરસાદ કર્યો. તો સ્મશાન યાત્રા જાતી હતી, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ. એ 200 જણા કે આમ જોવો ભાઈ આમ, એ 200 જણા ભાગ્યા. હવે વૈધા કોણ? 4 ઠાઠડી ઉપાડવા વાળા અને એક ઓલો દોણી વાળો. આખી સ્મશાન યાત્રા સાફ, કોઈ મેદાનમાં ન રહ્યું. લક્ષ્મીજીએ નારાયણને કીધું કે નારાયણ જોવો તો ખરા, હવે તો તમારા અભિમાનને તોડો, આ બધાય ભગત મારા છે. હવે તો 4 ઠાઠડી ઉપાડવા વાળા અને એક ઓલો દોણી વાળો રહ્યો, તોય મારો નારાયણ કે લક્ષ્મી બધાય ભગત મારા, તમારા કોઈ નહીં.
માતાજી હવે છેલ્લે રાજાને આજ્ઞા કરી, કુબેર રાજાને, હવે કેટલા વૈધા? 10 વાળા ને 20 વાળા, 5 વાળા બંડલ, રૂપિયા વાળા, આવા બધા વૈધા. કુબેર રાજાને આજ્ઞા કરી કે એનો વરસાદ કરો. હતો કુબેર ભંડાર જેટલો ભરેલો એનો વરસાદ કર્યો. રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, આમ જોવો ભાઈ આમ, એમ કરીને ચાર ઠાઠડી વાળા રોડ વચારે ઠાઠડી રાખી, દોણી વાળાએ દોણી રાખી અને હળી મૂકી ઈ લેવા હતું. લક્ષ્મી કીધું જોઈ નારાયણ, આ બધાય ભગત મારા, હવે કોઈ રહ્યું? હવે તો એમ કહો કે તમારું કોઈ નહીં, બધાય મારા. તોય ભગવાન વિષ્ણુ માં લક્ષ્મીના અભિમાનને તોડવા કહે છે, લક્ષ્મી એક પણ ભગત તમારો નહીં, બધાય ભગત મારા. પછી માં લક્ષ્મીએ કુબેર રાજાને આજ્ઞા કરી કે રૂપિયાથી માંડી અને 2000 નોટ સુધીનો કુબેરમાં જેટલો ભંડાર ભર્યો હોય એ બધો જ ભંડાર વરસાવી દ્યો. ઓલી જે બોડી હતી જે એની ઉપર મરેલા વ્યક્તિ ઉપર કુબેર રાજાએ વરસાદ વરસાવ્યો, પણ એ ઊભો ન થયો. ત્યારે ભગવાન નારાયણે માં લક્ષ્મીને કીધું કે લક્ષ્મી, હવે તમારા અભિમાનને તોડો, તમારા ભગત નથી, મારા ભગત છે. કારણ કે જેમાં નારાયણ બેઠો છે ને એ જ લક્ષ્મીની પાછળ દોડે છે, અને જેમાંથી નારાયણ નીકળી જાય છે એ કોઈ લક્ષ્મીની પાછળ દોડતું નથી. એટલે તમારા નહીં, બધા મારા છે બેનો. જેમાં નારાયણ છે એ જ લક્ષ્મીની પાછળ દોડે છે. નારાયણ જેમાં નથી કોઈ લક્ષ્મીની પાછળ દોડતું નથી. એટલે કહીએ છીએ સજ્જનો કે જે કાંઈ ભાતું ભેગું થાય હરિનામ સ્મરણનું, જે કાંઈ ભક્તિનું ભાતું ભેગું થાય ને એ ભાથાને ભેગું કરી લેજો. આવતીકાલનો સમય સમાજનો, પરિવારનો, મને તમને ખબર નથી કે શું કરવાના છે. એટલે તો પાનબાઈના એક ભજનની અંદર બતાવ્યું, વીજળીને ચમકારે મોતીડા પરવો પાનબાઈ, નહીતર અચાનક અંધારા થશે. ક્યારે અંધારું થઈ જશે, ક્યારે દીવો ઊંઝાઈ જશે, ક્યારે ટંકારો થઈ જશે અને ક્યારે ઈશ્વર દોરી ખેંચી લેશે એ મને તમને ખબર નહીં. માટે વીજળીને ચમકારે મોતીડા પરવો પાનબાઈ. ચલો.
વીજળીને ચમકારે મોતીડા પરવો પાનબા, અચાનક અંધારા થશે જે. વીજળીને ચમકારે મોતીડા પરવો પાનબા, અચાનક અંધારા થશે જે. જ્યોતર જોતામાં દિવસો વયા રે જશે રે પાનબા, 21,600 ને થશે. જાયા જેવ આ તો અજાણ છે રે વસ્તુ, અધૂરિયાને નો કહેવાય, અધૂરિયાને નો કહેવાય. ગુપત રાસનો ખેલ છે આટ પાટો, આટ મુખે પૂરા વાય રે. વિજળન ચમકાર મોતીડા પરો પાનબા, અચાનક અંધારા થાશે, અચાનક અંધારા થાશે, થાશે.
અચાનક અંધારા થશે. મને ને તમને ખબર નથી સજ્જનો ક્યારે ધરતી છોડી. વર્ષોથી કરવામાં નથી આવી, કોઈ કલાકથી નહીં, કોઈ દિવસથી નહીં. મારા અને તમારા જીવનની ગણતરી ફક્ત એક શ્વાસથી કરવામાં આવી છે. ક્યારે શ્વાસ રૂંધાઈ જશે, ક્યારે શ્વાસ બંધ થઈ જશે અને ક્યારે જતું રહેવું પડશે અને ક્યારે ચીઠી ફાટશે એ કાંઈ ખબર નથી. માટે જ્યાં સુધી સોયની અંદર દોરો પરવાઈ જાય ત્યાં સુધી આપણે દોરો પરવી લઈએ અને આપણા જીવનને સાર્થક કરતા જઈએ, જીવનને ધન્ય બનાવતા જઈએ. જેટલી ભક્તિ થાય એટલી ભક્તિ કરવી, જેટલો સત્સંગ થાય એટલો સત્સંગ કરવો. દેવર્ષિ નારદ એક વખત મૃત્યુલોકની અંદર બેનો ફરવા નીકળ્યા અને જોયું કે મૃત્યુલોકની અંદર સત્સંગ ખૂબ થાય છે. આપણા ભારતની અંદર ધર્મના સ્તંભો બહુ પ્રગટ થાય. ગઈકાલની કથાની અંદર કીધું ને કે ભારતમાં જેટલો સત્સંગ, જેટલા ઋષિમુનિઓ, જેટલું દાન પુણ્ય ભારતમાં છે એટલું બીજે ક્યાંય નથી.
દેવર્ષિ નારદે ભગવાનને કીધું, પ્રભુ, મૃત્યુલોકની અંદર આટલો બધો બધા સત્સંગ કરે છે અને સત્સંગ કરવાથી શું મળે? બેનો, તમે આટલો બધો સત્સંગ કરો છો ને, કથાઓ કરીએ છીએ, આ બધું કરવાથી મળે શું? જો કાંઈ ન મળતું હોય તો આપણે કરીએ નહીં, તો થોડાક આની સામે 3-3 કલાક બેસીએ. કાંઈક મળતું હોય તો જ આપણે ભગવાનની સામે બેસી ધૂન, કીર્તન, સત્સંગ અને ભગવાનનો મહિમા આપણે જાણીએ. ભગવાને કીધું, નારદજી, તમે જાઓ પૂર્વ દિશાની અંદર. પૂર્વ દિશાની અંદર એક જંગલ છે, જંગલની અંદર એક ઝાડવું છે, ઝાડવાની અંદર એક બખોલ છે અને બખોલમાં એક કીડો બેઠો છે. તમે એને જઈને પૂછો કે ભાઈ, સત્સંગનો મહિમા શું છે? ભગવાનના કહેવા પ્રમાણે નારદજી આવ્યા જંગલમાં, ઝાડવું જોયું, બખોલ જોયું, અંદર નાનો કીડો બેઠો હતો. એને પૂછ્યું કે બતાવ કે સત્સંગનો મહિમા શું છે? બેનો, આટલું કીધું ને ત્યાં તો કીડાના પ્રાણ વયા ગયા, મૃત્યુ પામ્યો. નારદજીને ચિંતા થઈ કે આહા, કીડાને પૂછ્યું તો કીડું તો મૃત્યુ પામ્યો. આવ્યા વૈકુંઠની અંદર, ભગવાનને કીધું, પ્રભુ, મેં કીડાને પૂછ્યું કે સત્સંગનો મહિમા શું, ત્યાં તો કીડાએ પ્રાણ છોડી દીધા. તમે બતાવો સત્સંગનો મહિમા શું? નદીના કિનારે એક ઝાડવું અને ઝાડવાની ડાળી ઉપર એક પોપટ બેઠો, એને જઈને પૂછ કે સત્સંગનો મહિમા શું છે? ભગવાનના કહેવા પ્રમાણે નારદજી ત્યાં આવ્યા અને ઝાડવાની ડાળી ઉપર પોપટ બેઠો અને એને પૂછ્યું કે બતાવ સત્સંગનો મહિમા શું છે? આટલું કીધું ને બેનો, ત્યાં પોપટે પ્રાણ છોડી દીધા, એને મોત આવી ગયું. નારદજીની ચિંતા થઈ. કીડાને પૂછ્યું તો કીડો મરી ગયો, પોપટને પૂછ્યું તો પોપટ મરી ગયો. આવ્યા વૈકુંઠની અંદર ભગવાન નારાયણને કીધું કે હે નારાયણ, હું જેને પૂછું છું એ બધા મૃત્યુ પામે છે, તમે બતાવો ને કે સત્સંગનો મહિમા શું છે? ભગવાને કીધું, નારદ, જાઓ ઉત્તર દિશાની અંદર એક ગામ, ગામની અંદર ગોવાળ, ગોવાળની ગૌશાળામાં ગાયે એક વાછડાને જન્મ આપ્યો, એને જઈને પૂછો કે સત્સંગનો મહિમા શું છે? નારદજી ત્યાં આવ્યા. બેનો, વાછડાને પૂછ્યું કે બતાવ સત્સંગનો મહિમા શું છે? આટલું કીધું ને ત્યાં વાછડાના પ્રાણ વયા ગયા. નારદજીને ચિંતા થઈ કે ખાલી એટલું જ પૂછું છું કે સત્સંગનો મહિમા શું છે, સત્સંગ શબ્દ સાંભળતા આ બધા મૃત્યુ કેમ પામે છે? પાછા વૈકુંઠમાં આવ્યા. પ્રભુ, કીડાને પૂછ્યો તો કીડો મરી ગયો, પોપટને પૂછ્યું તો પોપટ મરી ગયો, વાછડાને પૂછ્યું તો વાછડો મરી ગયો. હે નારાયણ, તમે જ બતાવો ને કે સત્સંગનો મહિમા શું છે?
ભગવાને કીધું કે નારદ, હજી એક દક્ષિણ દિશા બાકી છે. જાવ એ દિશાની અંદર નાનું રમણીય પંખીના માળા જેવું ગામ, ગામની અંદર એક રાજા અને રાજાની પત્નીએ એક દીકરાને જન્મ આપ્યો અને દીકરો હજી 5 દિવસનો છે. એને જઈને પૂછો કે સત્સંગનો મહિમા શું? નારદજી તો બીતા બીતા ગામમાં આવ્યા, રાજાના મહેલમાં પ્રવેશ કર્યો, રાણીના ખંડમાં ગયા. રાણીએ જે દીકરાને જન્મ આપ્યો તો 5 દિવસનો પારણિયામાં પોઢે છે. એને જઈને પૂછ્યું, બેટા બતાવ સત્સંગનો મહિમા શું? આટલા શબ્દ સાંભળ્યા ને ત્યાં તો બાળક માંડ્યું ખડખડાટ હસવા. હે નારદ, તને હજી નો સમજાણું કે સત્સંગનો મહિમા શું છે? બેનો 5 દિવસનું બાળક બોલ્યું. નારદજી કીધું નહીં બેટા, બતાવો સત્સંગનો મહિમા શું છે? નારદજી, તમે પહેલી વખત આવ્યા ને ત્યારે હું કીડાના રૂપમાં હતો અને તમે કીધું કે સત્સંગનો મહિમા શું, ત્યાં તો પ્રાણ વયા ગયા અને બીજો અવતાર મને પોપટનો મળ્યો. ત્યાં આવીને તમે પૂછ્યું કે સત્સંગનો મહિમા શું છે, એટલો શબ્દ સાંભળો ત્યાં તો મારા પ્રાણ વયા ગયા, ત્રીજો અવતાર મને વાછડાનો મળ્યો. આગલા ત્રણેય જન્મ મને યાદ છે. જ્યારે વાછડાનો અવતાર મળ્યો ત્યારે આવીને તમે પૂછ્યું કે બતાવ સત્સંગનો મહિમા શું છે, અને એમાંથી મારા પ્રાણ ગયા અને હું મનુષ્ય અવતાર લઈને શબ્દ સાંભળો અને મને મનુષ્ય અવતાર મળી ગયો છે. ખાલી બેનો કીડાએ સત્સંગ શબ્દ સાંભળ્યો ને અને મનુષ્ય અવતાર લઈને આવી ગયો. તો સજ્જનો જસોદાઓ, મને ને તમને તો મનુષ્ય અવતાર મળ્યો છે. 84 લાખ યોની ભટકીએ ને ત્યારે મનુષ્ય અવતાર એક વખત મળે છે. અને મનુષ્ય અવતાર મળ્યો છે ને તો 2-4 કામ સારા કરી લેજો, જીવનને વ્યર્થ ન જવા દેતા. આ અવતાર ફરી પાછો નથી મળતો. અંત સમયે જેવા કામ કરીએ ને એવો અવતાર મળે છે. બને ત્યાં સુધી રામનું નામ લઈ લેવું, બને ત્યાં સુધી ભક્તિ કરી લેવી, બને ત્યાં સુધી સત્સંગ કરી લેવો, બને ત્યાં સુધી સેવા કરી લેવી. આ ભક્તિના ભાતા સિવાય મારી ને તમારી સાથે કોઈ દિવસ કાંઈ આવવાનું નથી. એક મોટી ઉંમરના ડોહીમાં હતા સજ્જનો, કોઈ દિવસ ભગવાનની ભક્તિ ન કરી, કોઈ દિવસ રામ ન બોલ્યા, કોઈ દિવસ કૃષ્ણ ન બોલ્યા, કોઈ દિવસ શિવ ન બોલ્યા. અને અંત સમય આવ્યો, બા ઢોલિયા ઉપર હુતા હતા અને દીકરાએ કીધું કે બા એક વખત રામ બોલો, મારો રામ તમને મુક્તિ આપી દેશે. આખી જિંદગીમાં કોઈ દી રામ નથી બોલ્યા, એક વખત રામ બોલો, ભગવાન મુક્તિ આપી દેશે. બા રામ બોલો, બા બીજું ઘણું બોલે, રામ ન બોલે. બા રામ બોલો, ઓલી 50 વીઘા પડી છે વેચતા નહીં. બા રામ બોલો, ઓલા બેંકમાં 3 લાખ રૂપિયા રાખ્યા છે એ કઈ ઉપાડતા નહીં. બા રામ બોલો, આ મકાનના એકેય ભાઈઓ ભાગલા પાડતા નહીં. બા રામ બોલો, ઓલી વાસળી આવીને ગાય વાસળી આવીને હાવેણી ખાઈ જાય છે. બા રામ બોલો, અરે દૂધનો ઉભરા આવી ગયો. બા રામ ન બોલે, બાકી બધું બોલે.
એમાં બે ભાઈ ઊભા હતા, એટલે મોટા દીકરાએ નાનાને કીધું કે ભાઈ આપણે એક કામ કરીએ, આપણે આપણા બેનને બોલાવીએ. એ કે બેનને બોલાવતી શું થાય? એ કે બેન આવશે ને એટલે બંને ભેગા આવશે, અને એનું નામ છે રામજી. આ ડોહી એટલું તો બોલશે કે આય રામજી, તોય ડોહીને મુક્તિ મળી જાય. બેનને બોલાવ્યા, બાની સામે ઊભા રાખ્યા. બા જોવો તો કોણ આવ્યું? તો બાએ કીધું કે લે આ તો મારી સવિતા. હા લે ઓળખી ગયા. મોટા દીકરાએ પાછું કીધું કે બા બાજુમાં જોવો તો કોણ છે? બાએ નહીં હાથ રાખીને કીધું આ તો મારો સવલીનો વર. બા રામ નો બોલ્યા એટલે નો બોલ્યા સદનો, પણ એક વખત રામ બોલાઈ જાય, રામ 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 કરતા જો મરા મરા થઈ જાય ને તોય મારો રામ મુક્તિ આપી દે, એ મારો રામ છે સજ્જનો. ઘણા લોકો એમ કે ગટપણમાં ગોવિંદ ગાશું, પણ ગટપણમાં ગોવિંદ ગવાતા નથી. જો રામને સમજી લીધા, રામ એ બાલ મંદિર છે અને કૃષ્ણ એ કોલેજ છે. જો બાલ મંદિરમાંથી તમે પાસ થઈ ગયા તો તમે કોલેજ સુધી પહોંચી શકો. અને કૃષ્ણ એમ સરળ નથી, કારણ કે કૃષ્ણ ઊભો છે ને તોય પગની આટી વાળીને ઊભો છે. એક પણ ફોટો સજ્જનો મારા કૃષ્ણનો તમને સીધો નહીં દેખાય, એક પણ ભગવાનની મૂર્તિ તમને સીધી નહીં દેખાય. ઊભો છે તો પગની આટી વાળીને ઊભો છે. રામ છે સરળ છે, મર્યાદા પુરુષોત્તમ, અને કૃષ્ણ છે એ આટીવાળો છે અને પૂર્ણ પુરુષોત્તમ છે. રામ બોલવું હોય તો સરળતાથી બોલાય રામ, અને કૃષ્ણ બોલવું હોય તો કયું જીભને ત્રણ વળાંક દેવા પડે, પેટાની સાથે અથડાય ત્યારે બોલાય કૃષ્ણ. એમને એમ કૃષ્ણ ન બોલાય. અને ટ્રાય કરવી હોય ઘરે જઈને કરજો, આયા ન કરતા, ઘરે જઈને કરજો, આયા ન કરતા. કૃષ્ણ ત્યારે બોલી શકાય છે. ગટપણમાં ગોવિંદ ગાસુ ગટપણમાં ન બોલાય. પછી યુવાનીમાં હોય ને ત્યારે કૃષ્ણ બોલી શકાય. યુવાનીમાં ભક્તિ થઈ શકે. યુવાનીમાં હમણાં રાસ આવે તો રાસ રમી શકાય. યુવાની હોય તો ઘરેથી ખબર પડે કે બાપુની કથા બેઠી છે માતાજી સ્થાનમાં, તો આપણે દોડીને એકલા આવતા રહીએ. વૃદ્ધાવસ્થા થઈ જાય તો ભક્તિ ન થાય. કોકને કહેવું પડે, ભાઈ સાહેબ કરવા પડે કે ભાઈ મને મૂકી દે ને. અહીંયા આવ્યા પછી બે જણાને હાથ ઝાલીને કહેવું પડે કે મને બેહાડ દે ને. બેઠા પછી કહેવું પડે કે ભાઈ ઊભા કરી દો ને. એટલે ભક્તિ ન થાય. પછી ગટપણ આવે તો કૃષ્ણ ન થાય, પછી કરશન, પછી કરશન થઈ જાય, પછી કૃષ્ણ ન થાય. પછી આપણે એમ કે ભગવાન કેમ નથી મળતો, પણ તું કરશનને જ બોલાવ્યા રાખે તો ભગવાન ક્યાંથી આવે? કૃષ્ણ બોલ તો કૃષ્ણ આવે. એટલે ગટપણમાં ગોવિંદ ગવાતા નથી. ગોવિંદ ગાવા હોય તો યુવાનીમાં ગવાય છે. ભગવાનની ભક્તિનો મહિમાનો અપરંપાર. એક વખત દેવર્ષિ નારદ ફરતા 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 આવ્યા કૈલાસની અંદર. મા ભગવતી જગદંબા પાર્વતીએ નારદજીના સ્વાગત કર્યા છે. પધારો પધારો નારદજી, આજે મોંઘેરા મહેમાન અમારે આંગણે ક્યાંથી? અને જ્યારે નારદજી પધાર્યા ને તો કૈલાસની અંદર બેનો આસન પાથરા, મા પાર્વતીએ આસન પાથરા. એટલે નારદજીએ કીધું, માં આજ મને બેસવું ગમતું નથી, આજ હું જાઉં છું. પાર્વતીએ કીધું, હે નારદ, આ કૈલાસનું આસન અને કૈલાસના આસનમાં તમને બેસવું નથી ગમતું? શિવનું આસન છે.